દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરે કલેકટરને આવેદનપત્ર આપી કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના નુકસાનની વળતર પેટે ચૂકવણી વહેલી તકે કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી ગુજરાત સહિત દાહોદ જિલ્લામાં પણ કમોસમી વરસાદે જગતના તાત્મિક મુશ્કેલીમાં અને દેવામાં તળબોળ કરી નાખ્યો છે ખેડૂતોના લણણી કરેલા પાકને મોટા પાયે નુકશાન પહોંચવા પામી છે અને તે નુકસાનની ભરપાઈ માટે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવે ખેડૂતોને વળતર પેટે વહેલીમાં વહેલી તકે ચૂકવણી કરવામાં આવે તેવી રજૂઆત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને સાથે જ ચીમકી આપવામાં આવી હતી કે 10 દિવસની અંદર સર્વે કરી ખેડૂતોને વળતર પેટે સહાય ચૂકવવામાં નહીં આવે તો કોંગ્રેસ ગાંધી ચિંંધિયા માર્ગ આંદોલન કરશે તેમ જણાવવામાં આવ્યું હતું ઓકે બોલો કમોસમી વરસાદના કારણે દાહોદ જિલ્લાના ખેડૂતોને જે નુકસાની થઈ છે તેના તે બાબતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લાના સમારતા કલેક્ટર શ્રીને મળી અને એમને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવાય તેના માટે રજૂઆત કરેલ છે સાથોસાથ જે ખેતીવાડી વિભાગે જે એપ શરૂ કર્યું છે કૃષિ પ્રગતિ નામનું અને એમાં જે પણ ખેડૂતો જેને નુકસાની થઈ છે તેને પોતાની વિગત અપલોડ કરવા માટે સૂચના અપાય છે પરંતુ એ એપ આ વાતાવરણના કારણે કનેક્ટિવિટી ના મળવાના કારણે એ એપ બરાબર ચાલતી નથી એટલે મેન્યુઅલી પણ એનો સર્વે થાય તેવી અમે માંગણી કરી છે સાથોસાથ સૂકા ઘાસ ઢોરો માટે સૂકા ઘાસની અને ખેડૂતોનું દેવું નાબૂદી થાય તેના માટે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા અમે માંગણી કરી છે અને ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આ માંગણીઓ વહેલી તકે પૂર્ણ નહીં થાય ખેડૂતોને વળતા નહીં ચૂકવામાં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા અમે આંદોલન કરીશું એવી ચીમકી પણ ઉચ્ચારી છે કે બોલો આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની અંદર અને ગુજરાત રાજ્યની અંદર જે ભયંકર વરસાદ પડ્યો એની અંદર ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ નીવડ્યો છે લોકોનો ઘાસચારો બરબાદ થઈ ગયો છે લોકોનો જે લણેલો પાક એ પણ બરબાદ થઈ ગયો છે એટલે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે સાહેબ ખેડૂતોને એના બદલામાં વળતર આપવામાં આવે અને વળતરની સાથે સાથે એમના જે દેવા છે એ પણ માફ કરવામાં આવે એની સાથે સાથે ખેડૂતોને ઘાસચારો પણ આપવામાં આવે અને હમણાં ઘઉં અને ચણાની સીઝન પણ ચાલે છે એટલે એમને જે યુરિયા ડીએપી ખાતર મળવાનું હોય એ પણ યોગ્ય સમયે એને યોગ્ય ભાવમાં મળે અને એની પણ ઊંચા પદ થાય છે ઘણાવાર બ્લેકમેલિંગ થાય છે એના પર રોક લગાવવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે અને સાહેબને અમે દસ દિવસનો ટાઈમ પણ આપ્યો છે સાહેબ દસ દિવસની અંદર દાહોદ જિલ્લાના ખેડૂતોને તમે વળતર ચૂકવજો અને વળતર ચૂકવો નહીં અને એની સાથે સાથે એમના દેવા નહીં માફ કરો તો અમે ફરી વિરોધ આંદોલન કરશું અને ઉપવાસ આંદોલન પર ઉતરવાના છીએ એવી આજે દાહોદ જિલ્લા કલેક્ટર શ્રીને અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી રજૂઆત કરી છે હર્ષદભાઈનીનામાં દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ